જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai i twenty વેચી દેવાની છે. ઇલાઇટ i twenty ગાડી વેચી દેવાની છે. એસ્ટા વર્ઝન છે, ઓટો ટ્રાન્સમિશન, ફૂલ જવાબદારી સાથે Hyundai i twenty વેચી દેવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, એકદમ નવી કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે Hyundai i twenty વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને i twenty ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર વીસનું મોડલ છે, અગિયારમો મહિનો છે, એસ્ટા વર્ઝન છે. અત્યાર સુધીમાં આ ગાડી એકાવન હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, વન ઓનર છે, સાચવેલી ગાડી છે, શોરૂમ કન્ડિશન ગાડી રહેશે. તમારે i twenty ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય, મોડલ બે હજાર વીસનું મોડલ, અગિયારમો મહિનો છે, એસ્ટા વર્ઝન છે, એકાવન હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, વન ઓનર છે, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય તો ગાડી તમને રૂબરૂમાં સુરત જોવા મળી રહેશે. ગાડી તમને સુરત જોવા મળશે, ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી છે, પહેલી નજરમાં ગમી જાય તેવી Hyundai i twenty રહેશે. ઇલાઇટ i twenty છે, એસ્ટા વર્ઝન છે. તમારે i twenty ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે i twenty ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે, ટાઇટલમાં નંબર મળશે. વ્હાઇટ કલર છે, કંપની કલર, શોરૂમ કન્ડિશનમાં એકદમ નવા જેવી ગાડી, ફૂલ જવાબદારી સાથે મિત્રો i twenty વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને i twenty ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ચાચવેલી ગાડી છે, એકદમ નવા જેવી ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સાત લાખ નેવું હજાર, નોર્મલ ફેરફાર થઈ જશે. કન્ડિશન સારી છે, વન ઓનર છે. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો i twenty ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે મળશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.